નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુભાષનગર શહેર ફરતી સડક પર આવેલ પંચવટી ચોક પાસે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા એએસઆઈના પુત્રની હત્યા કરનાર ત્રણ શખ્સની પોલીસે dharapakad કરી છે. ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરજ બજાવતા અને નવાપરામાં આવેલ પોલીસ લાઇનમાં રહેતા asi રેખાબેન દિલીપભાઈ વાઘોશીના પુત્ર કેવલભાઈની શહેરના સુભાષનગર શહેર ફરતી સડક પંચવટી ચોક પાસે છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ બનાવ અંગે રેખાબેન વાઘોશીએ હત્યા કરનાર ત્રણ શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે પોલીસની ત્રણ અલગ અલગ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને હત્યા કરનાર અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ભીમાભાઈ સાટિયા અને ભાર્ગવ પાતાભાઈ સાટિયાની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.